નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું. આજે આપણે ચર્ચા કરવાની છે વ્યવસ્થા તંત્ર. મિત્રો, ઓર્ગેનાઇઝેશન એવું માળખું જે ધંધાકીય એકમની અંદર સત્તા અને જવાબદારીને સોંપવામાં આવે અને એના ઉપરથી કર્મચારીઓને જે કાંઈ પણ કાર્ય સોંપવામાં આવે છે તો કર્મચારી એ હેતુને પાર પાડી શકે. આજે આપણે વ્યવસ્થા તંત્રની અંદર ત્રણ ટોપિકની વાત કરવી છે. વ્યવસ્થા તંત્રનો અર્થ, સંચાલન શાસ્ત્રીઓએ આપેલી અલગ અલગ વ્યવસ્થા તંત્રની ત્રણ વ્યાખ્યાઓ, વ્યવસ્થા તંત્રની પ્રસ્તાવના અને વાત કરવી છે વ્યવસ્થા તંત્રનો ખ્યાલ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે અભ્યાસ. વાત કરવાની છે વ્યવસ્થા તંત્ર. સૌપ્રથમ આપણે જોઈએ ડેફિનેશન ઓફ ઓર્ગેનાઇઝેશન. વ્યવસ્થા તંત્ર એટલે શું? ખૂબ સિમ્પલ, એકદમ સોબર વ્યાખ્યા છે કે ધંધાકીય એકમમાં વ્યક્તિઓ એટલે કે કર્મચારીઓને સત્તા અને જવાબદારીની સોંપણી કરતું માળખું. માળખું એટલે શું? સત્તા અને જવાબદારીની વહેંચણી એટલે કે સોંપણી કરતું માળખું એટલે શું? તો કે વ્યવસ્થા તંત્ર. વ્યવસ્થા તંત્ર સમાન હેતુની સિદ્ધિ માટે, હેતુને સિદ્ધ કરવા માટે પ્રવૃત્ત થયેલી વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીની વહેંચણી કે સોંપણી કરતું માળખું એને શું કહેવાશે? વ્યવસ્થા તંત્ર. વ્યવસ્થા તંત્રનું એક માર્ક્સમાં પૂછાય ઉત્તમ ઉદાહરણ તો કે માનવીનું શરીર. માનવીનું શરીર એ વ્યવસ્થા તંત્રનું ઉત્તમ ઉદાહરણ છે. આજે આપણે વાત કરવી છે સંચાલન શાસ્ત્રીઓએ આપેલી વ્યવસ્થા તંત્રની જુદી જુદી વ્યાખ્યાઓ. તો ચેસ્ટર બર્નાર્ડ એક સંચાલન શાસ્ત્રી એવું કહે છે કે બે કે તેથી વધુ વ્યક્તિઓના સહકારથી થતી પ્રવૃત્તિ એટલે વ્યવસ્થા તંત્ર. ચેસ્ટર બર્નાર્ડ, મિત્ર ચેસ્ટર બર્નાર્ડ એવું કહે છે કે બે કે તેથી વધુ વ્યક્તિઓના સહકારથી, વ્યક્તિ મતલબ કર્મચારી સમજવાના, તો કર્મચારીઓના સહકારથી જ્યારે કોઈ પ્રવૃત્તિ થતી હોય ધ્યેય સિદ્ધિ માટેની તો એને વ્યવસ્થા તંત્ર કહી શકાય. નેક્સ્ટ, બીજા એક સંચાલન શાસ્ત્રી લુઈસ એલન એ એવું કહે છે કે વ્યવસ્થા તંત્ર એક એવી પ્રક્રિયા છે જેની અંદર હેતુને સિદ્ધ કરવામાં આવે છે અને વધારે અસરકારક કાર્યને બનાવવા માટે, વધારે અસરકારક રીતે કાર્ય કરી શકે તે માટે એ કાર્યને સ્પષ્ટ કરવું, તેનું વર્ગીકરણ કરવું અને એને સત્તા જવાબદારીની શું કરવી? સોંપણી કરવી એટલે વ્યવસ્થા તંત્ર. દરેક સંચાલન શાસ્ત્રી પોતાના મંતવ્ય પ્રમાણે પોતાનું તાર્કિક વિશ્લેષણ કરતા હોય છે વ્યાખ્યામાં. બાકી સિમ્પલ એકદમ વ્યાખ્યા છે, એના ઉપરથી જ આ વ્યાખ્યાનો તાર્ક જે છે એ સ્પષ્ટ થાય છે. એટલે કે વ્યવસ્થા તંત્ર એવી પ્રક્રિયા છે જેમાં ચોક્કસ હેતુને સિદ્ધ કરવા માટે અસરકારક રીતે કાર્ય કરી શકે, એ કાર્યને સ્પષ્ટ કરી શકે, એનું વર્ગીકરણ કરી શકે, એટલા માટે આપણે સત્તા અને જવાબદારીની શું કરીએ છીએ? સોંપણી. મતલબ આવા સંબંધો સ્થાપવાની જે પ્રક્રિયા છે એને અહીંયા લુઈસ એલન એ વ્યવસ્થા તંત્ર કહે છે, લુઈસ એલન. ત્રીજા સંચાલન શાસ્ત્રી છે Peter F Drucker. Peter F Drucker એવું કહે છે કે વ્યવસ્થા તંત્રની રચના એ એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે? એક વૈજ્ઞાનિક. અયોગ્ય રીતે રચાયેલું જો વ્યવસ્થા તંત્ર હોય તો એ લાંબો સમય ટકે નહીં. ગમે તેમ ગમે તે રીતે વ્યક્તિઓને કે કર્મચારીઓને, સ્ટાફને આપણે સત્તા જવાબદારી સોંપી દઈએ અને એ આડેધડ રીતે કામ કરે, બિનજરૂરી કામ કરે, તો એ વ્યવસ્થા તંત્ર આપણા ધંધાકીય એકમની અંદર બિનજરૂરી બની જાય. એટલે કે અયોગ્ય રીતે રચાયેલું વ્યવસ્થા તંત્ર આપણા ધંધામાં કંઈ કામ આપે નહીં અને આપણો ધંધો છે ધીમે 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 શું થતો જાય? નાશ પામતો જાય. એટલે આથી વ્યવસ્થા તંત્રની રચના છે એ યોગ્ય રીતે કરવાની છે, એને વ્યવસ્થિત રીતે સત્તા જવાબદારી સોંપવાની છે. એટલે પીટર ડ્રકર એવું કહે છે કે અયોગ્ય વ્યવસ્થા તંત્રને રચવું નહીં, યોગ્ય વ્યવસ્થા તંત્રની રચના કરો. ભાઈ પીટર એફ ડ્રકર. ત્રણ સંચાલન શાસ્ત્રી ચેસ્ટર બર્નાર્ડ, લુઈસ એલન અને શ્રી પીટર એફ ડ્રકર. આ ત્રણેય સંચાલન શાસ્ત્રી પોતાના મંતવ્ય મુજબ અલગ અલગ વ્યાખ્યાઓ આપી છે. મિત્રો, હવે આપણે વાત કરવી છે વ્યવસ્થા તંત્રની નાની થોડી પ્રસ્તાવના, કે કર્મચારીઓને જ્યારે આપણે સત્તા જવાબદારી આપણા બિઝનેસની અંદર, આપણા ધંધા પેઢી કે એકમની અંદર જ્યારે સોંપીએ છીએ ત્યારે એમના યોગ્ય માર્ગદર્શન કે સત્તા જવાબદારીના વળાંકથી આપણે ધંધાનો ગ્રોથ કરીએ છીએ, ધંધાને ઉપરી પાયદાન ઉપર આપણે લઈ જઈએ છીએ. એટલે આપણે વાત કરવી છે ઇન્ટ્રોડક્શન, ઓર્ગેનાઇઝેશન ઓફ ઇન્ટ્રોડક્શન. વ્યવસ્થા તંત્ર જે માળખું છે, જે પ્રબંધ છે, વ્યવસ્થા તંત્રને માળખું તો કહેવાય પણ મિત્રો પ્રબંધ પણ કહેવાય. ખાસ ધ્યાન રાખજો, વ્યવસ્થા તંત્રનું બીજું નામ છે એ પ્રબંધ છે, પ્રબંધ. તો આપણે વાત કરીએ પ્રસ્તાવના, વ્યવસ્થા તંત્ર વ્યાખ્યા આપણે જોઈ લીધી, પણ વ્યાખ્યા ઉપરથી આપણે પ્રસ્તાવનાને થોડી જોઈએ. તો કે આયોજન દ્વારા ધંધાકીય એકમની અંદર ધ્યેય નક્કી કરવામાં આવે છે. આવા ધ્યેયને પાર પાડવા માટે આપણે આયોજન ઉપર માત્ર આધાર રાખતા નથી, પછી આપણે આયોજનને અસરકારક અમલ અસરકારક કે અમલમાં મૂકવા માટે આપણે એક સરસ મજાના ધ્યેય સિદ્ધિ માટે એક શું તૈયાર કરીએ છીએ? એક માળખું. અને એ માળખું છે સત્તા અને જવાબદારીની સોંપણી વાળું. તો આ સત્તા જવાબદારીની જે સોંપણી કરવાનું જે માળખું છે એને આપણે શું કહીએ છીએ? વ્યવસ્થા તંત્ર. મતલબ સમાન ધ્યેયને સિદ્ધ કરવા માટે એક કરતા વધુ, મતલબ બે કે તેથી વધુ વ્યક્તિઓને આવા એકમની અંદર અસરકારક રીતે કાર્ય કરવા માટે વ્યવસ્થા તંત્રની ખૂબ મોટી જરૂર પડે ધંધાકીય એકમની અંદર.
એટલે કે ધ્યેયને પ્રાપ્ત કરવા, કાર્યને સફળ બનાવવા માટે કર્મચારીઓને સત્તા જવાબદારી એના કાર્યોને સ્પષ્ટ વહેંચવા માટે જે સત્તા જવાબદારીનું આપણે વિભાજન કરીએ છીએ એનો મૂળ આધાર એ છે એ વ્યવસ્થા તંત્ર ઉપર છે. કાર્યોની સફળતાનો આધાર કર્મચારી વચ્ચે, કાર્યો વચ્ચે જ્યારે આપણે વહેંચીએ છીએ, મતલબ અહીંયા સત્તા અને જવાબદારીનું શું કરીએ છીએ? વિભાજન કરીએ છીએ, એ ખૂબ મહત્વનું છે. અને એ વિભાજન એ વ્યવસ્થા તંત્રનો એક નાનકડો ભાગ છે. મિત્રો, સંચાલનની પ્રક્રિયામાં હેતુઓ નક્કી થાય, હેતુ આપણે નક્કી કર્યા પછી સત્તા જવાબદારી સોંપાય તો સત્તા જવાબદારી વિધિસર રીતે સોંપાવી જોઈએ, કાયદેસર રીતે અને જે કાર્યબદ્ધ રીતે જે છે એ રીતે સોંપાવી જોઈએ. જેવા કર્મચારીની જેવી આવડત એ પ્રમાણે એને સત્તા જવાબદારી સોંપવી જોઈએ. એટલે આને કારણે આપણું જે વ્યવસ્થા તંત્ર જ્યારે અમલમાં મૂકવામાં આવશે અને એ વ્યવસ્થા તંત્ર આપણા એકમને ખૂબ જરૂરી બનશે, માત્ર જરૂરી નહીં બને મિત્રો, આપણા ધંધાકીય એકમનો ગ્રોથ ઇમ્પ્લુડ કરશે. તો આ છે થોડી પ્રસ્તાવના વ્યવસ્થા તંત્રને. હવે આપણે જ્યારે પરીક્ષામાં પૂછે છે વ્યવસ્થા તંત્રનો ખ્યાલ, એની આપણે ચર્ચા કરવાની છે. કોન્સેપ્ટ ઓફ ઓર્ગેનાઇઝેશન, વ્યવસ્થા તંત્રનો ખ્યાલ કે ધંધાકીય એકમની અંદર જ્યારે કર્મચારીઓને માળખું સોંપવામાં આવે છે, જ્યારે સત્તા જવાબદારી સોંપી દેવામાં આવે છે, ત્યારે કેવા બાબતો, કેવી બાબતો ધંધાકીય એકમને અસર કરે, આપને શું ફાયદા થાય. મતલબ એક નાનકડો ખ્યાલ આપણે જોઈએ. સેમ પ્રસ્તાવનાના બેઝ ઉપર આપણે આ ખ્યાલને લીધો છે. સંચાલનની અંદર ઉદ્ભવતી મોટાભાગની સમસ્યાઓ ક્યારે આવે છે? જ્યારે બિનકાર્યક્ષમ વ્યવસ્થા તંત્ર હોય ત્યારે. પીટર ડ્રકર કહેતા હતા ને કે જ્યારે માળખું, જ્યારે સત્તા જવાબદારી આપણે સોંપીએ ત્યારે અયોગ્ય જવાબદારી ન સોંપાય, અયોગ્ય વ્યવસ્થા તંત્ર ન હોવું જોઈએ. એવી રીતે અયોગ્ય વ્યવસ્થા તંત્ર હોય તો ધંધાકીય એકમની અંદર શું આવી શકે છે? સમસ્યા. અને આવા બિનકાર્યક્ષમ વ્યવસ્થા તંત્ર છે એ આપણા ધંધાકીય એકમના ધ્યેય છે એને આપણે સિદ્ધ કરવા દેતા નથી. મતલબ આથી અસરકારક વ્યવસ્થા તંત્ર સાધનોનો મહત્તમ ઉપયોગ કરો, બને એટલા ધંધાકીય એકમના સાધનોનો ઉપયોગ કરો, સમય, શક્તિ અને નાણાંની બચત કરો અને એવા વ્યવસ્થા તંત્રને કામે લગાડો જે વ્યવસ્થા તંત્ર ધંધાકીય એકમની અંદર આપણા એકમ સાથે, સમૂહ સાથે સંકળાયેલા છે. બે કે તેથી વધારે વ્યક્તિઓ વચ્ચે જ્યારે સમૂહમાં કામ થાય છે ત્યારે એને પ્રબંધ પણ કહેવાય. મેં તમને આગળ પણ કીધું, વ્યવસ્થા તંત્રનું બીજું નામ છે એ છે પ્રબંધ. વ્યવસ્થા તંત્રની વ્યાખ્યા પૂછાય કે પ્રબંધની વ્યાખ્યા પૂછાય, વ્યવસ્થા તંત્રનો ખ્યાલ પૂછાય કે પ્રબંધનો ખ્યાલ પૂછાય, બંને એક જ છે. આગળ વધી હજી કે હેતુને સિદ્ધ કરવા માટે ભેગી થયેલી એટલે કે પ્રવૃત્ત થયેલી, એક સમાન હેતુને સિદ્ધ કરવા માટે પ્રવૃત્ત થયેલી વ્યક્તિઓને જ્યારે સત્તા જવાબદારી સોંપવામાં આવે છે, આવી સત્તા જવાબદારી આપણા ધંધાકીય એકમ માટે ખૂબ મહત્વની બને છે. આગળ પણ મેં તમને વાત કરી, એક માર્ક્સનો પ્રશ્ન, વ્યવસ્થા તંત્રનું ઉત્તમ ઉદાહરણ માનવીનું શરીર છે.
ખાસ ધ્યાન રાખજો મિત્રો, જેના કારણે જુદા જુદા અંગોને ધ્યાનમાં રાખી એકમની અંદર આપણે એકમ સાથે કામ કરવા માટે સંકલન કરીને કામ કરી શકાય. આ છે વ્યવસ્થા તંત્રનો ખ્યાલ. તો આજે આપણે વાત કરી વિદ્યાર્થી મિત્રો ત્રણ ટોપિકની: વ્યવસ્થા તંત્રની વ્યાખ્યા, વ્યવસ્થા તંત્રની નાનકડી પ્રસ્તાવના જોઈ અને આપણે જોયો કોન્સેપ્ટ ઓફ ઓર્ગેનાઇઝેશન, વ્યવસ્થા તંત્રનો ખ્યાલ. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને. Thank you.